આંગણવાડીને લઈને વધુ એક મહત્વની અપડેટ સામે આવી છે. આંગણવાડી કેન્દ્રોમાં કેમ્પનું આયોજન કરવામાં આવી રહ્યું છે, જેમાં આંગણવાડી બહેનો આરોગ્ય વિભાગના આરોગ્ય જાગૃતિ અભિગમ અને અન્ય કેમ્પમાં કાર્યક્રમ યોજાયો હતો. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, કિશોરીઓ માટે આરોગ્ય જાગૃતિનો અભિગમ અપનાવવામાં આવી રહ્યો છે. ઝાલોદ ઘટકમાં કિશોરીઓ માટે આ અભિગમ અપનાવવામાં આવ્યો હતો અને આંગણવાડી કેન્દ્રોમાં મેડિકલ કેમ્પ પણ યોજવામાં આવ્યો હતો. વિગતવાર માહિતી શું છે? તો કિશોરીઓના સર્વાંગી આરોગ્ય માટે સંકલિત બાળ વિકાસ વિભાગની પહેલ જોવા મળી રહી છે. હિમોગ્લોબિન તપાસ અને પોષણ માર્ગદર્શન. ઝાલોદ ઘટક 1ના કદવાલ સેજા હેઠળ આવતા વાલ્મીકી અને જેતપુર ધારજી આંગણવાડી કેન્દ્ર ખાતે કિશોરીઓ માટે એક વિશેષ મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. સંકલિત બાળ વિકાસ અધિકારી સીડીપીઓ શ્રી નીલુબેનના માર્ગદર્શન હેઠળ યોજાયેલા આ કેમ્પમાં શાળાએ જતી કિશોરીઓના સ્વાસ્થ્યની ઝીણવટભરી તપાસ કરવામાં આવી હતી. એનિમિયા નિવારણ અને પોષણ શિક્ષણ કેમ્પ દરમિયાન કિશોરીઓમાં લોહ તત્વની ઉણપ દૂર કરવા માટે નીચે મુજબની કામગીરી અને સમજણ આપવામાં આવી હતી, જેમાં એચબી ટેસ્ટિંગ, તમામ કિશોરીઓના હિમોગ્લોબિનની તપાસ કરી તેમનું સ્વાસ્થ્ય સ્તર માપવામાં આવ્યું હતું. આઈએફએ ટેબ્લેટ્સ, ઓછું હિમોગ્લોબિન ધરાવતી કિશોરીઓને નિયમિત આયર્ન ફોલિક એસિડ આઈએફએની ગોળીઓ લેવા અને તેના મહત્વ વિશે સમજાવવામાં આવ્યું હતું. તેમજ આહાર માર્ગદર્શન, આંગણવાડીમાંથી મળતા ટેક હોમ રાશન ટીએચઆર તેમજ ઋતુ અનુસાર મળતા શાકભાજી, ફળો અને કઠોળનો ઉપયોગ વધારવા સૂચન પણ કરવામાં આવ્યું હતું. ડિજિટલ માધ્યમથી જનજાગૃતિ આધુનિક અભિગમ અપનાવતા આંગણવાડી કેન્દ્ર પર ઓડિયો વિઝ્યુઅલ માધ્યમનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. કિશોરીઓને વિશેષ વિડીયો બતાવીને નીચેના વિષયો પર જાગૃત કરવામાં આવ્યો હતો. એનિમિયા, પાંડુરોગ, તેના લક્ષણો અને અટકાવવાના ઉપાયો, માસિક સ્વચ્છતા, માસિક ધર્મ દરમિયાન રાખવી પડતી પાયાની સ્વચ્છતા અને સાવચેતી અંગે માહિતી આપી હતી. સ્વચ્છ ખોરાક, કિશોરાવસ્થા દરમિયાન શરીરની બદલાતી જરૂરિયાતો મુજબ સંતુલિત આહારનું મહત્વ વગેરે સમજાવવામાં આવ્યું હતું. આ કેમ્પમાં RBSK medical officer Shri Sandeepbhai, CHO Shri Amitbhai અને આરોગ્ય વિભાગની ટીમ તેમજ આશા વર્કર અને આંગણવાડી કાર્યકર બહેનોએ સક્રિય સહયોગ આપી કિશોરીઓના ઉજ્જવળ ભવિષ્ય માટે માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. ધન્યવાદ.